હવે પછીનો અહેવાલ જોશો તો તમને માથું ખંજવાળવાનું મન થશે. કારણ એવું છે કે તમે એવા દ્રશ્યો જોશો જે આ પહેલા નહીં જોયા હોય. આમ તો તમે રસ્તા પર નીકળો તો ક્યારેક રસ્તાની વચમાં રખડતા ઢોર આવી જાય એવું બને, પણ jamnagarમાં વાત જરા અલગ છે. અહીં ઢોર આવે કે ન આવે, રસ્તાની વચ્ચે ઇલેક્ટ્રિકના થાંભલાઓ જરૂર આવી જશે. હા, આ કમાલ કોર્પોરેશનની છે. દુનિયાની આઠમી અજાયબી જેવા રોડ જોઈને હસવું કે રડવું એ હવે તમે જ નક્કી કરજો.
Jamnagarમાં ગજબનું તંત્ર, રસ્તાની વચ્ચે થાંભલાઓ, ના ના, થાંભલાની આસપાસ રસ્તો છે ને. બાકી આવું તમે દુનિયામાં ક્યાંય જોયું છે કે થાંભલો વચ્ચે ખોડાયેલો હોય અને આજુબાજુથી રસ્તો નીકળે? રસ્તાની વચ્ચોવચ્ચ તમે વાહન હંકારતા હોવ અને અચાનક બરાબર વચ્ચે તમને થાંભલો દેખાય તો તમે ગળથોલિયું ખાઈ જાઓ કે નહીં? તે ભલે ખાઈ જાઓ, એવો વિચારવાનો કોર્પોરેશનને ટાઈમ ક્યાં છે? આઠમી ચોપડી પાસ હોય તો પણ આવો પ્લાન કોઈ ના બનાવે. એવો પ્લાન Jamnagar મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયરો અને અધિકારીઓએ ભેગા મળીને બનાવ્યો છે. આવો તો વળી કંઈ રસ્તો હોય જેમાં રસ્તામાં પીજીવીસીએલના થાંભલાઓ હોય? અરે
અમુક જગ્યાએ તો રોડના સેન્ટરમાં થાંભલા છે. એ આ અધિકારીઓને, એન્જિનિયરોને કે પદાધિકારીઓને જ્યારે ખાતમુહૂર્ત કરવા આવ્યા ત્યારે દેખાણું નહીં હોય અને શું કોઈ જાતનું પ્લાનિંગ નથી કર્યો. આ અકસ્માતને આમંત્રણ આપે છે. Jamnagarની જનતાને જાણે હેરાન કરવા, પરેશાન કરવાનો એક જહેમત ઉપાડી હોય, સમ ખાધા હોય એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. આ 5 કરોડના ખર્ચે આ રોડ બની રહ્યો છે. બહુ મોટી રકમ છે જે લોકોના ટેક્સમાંથી પટ્ટાની ઉઘરાણી કરીને માણસ કોઈ પરિસ્થિતિને આધીન હાઉસ ટેક્સ ના ભરી શક્યો હોય તો 18-18% વ્યાજ ઉઘરાવી આવા પૈસા આવી રીતે ફાજલમાં વાપરવાનું બંધ કરે અને તાત્કાલિક ધોરણે આની ઉપર સ્ટેપ્સ લેવા જોઈએ.
પણ એ લેશે કોણ? એ જ તો 73 મણનો સવાલ છે. કેમ કે પૈસા લોકોના છે, એને ઉડાવવાના નથી એવો ખ્યાલ જો હોત તો આવા રોડ જ ના બનાવ્યા હોત ને. વિપક્ષના નેતા તો આ મુદ્દે શંકર મહાદેવનના પેલા બ્રેથલેસ ગીતની જેમ એકી શ્વાસે આ મુદ્દે બોલી શકે છે.
હવે આજે થાંભલો હટાવશે, પાછો રોડ કરવા માટે ભ્રષ્ટાચાર સિવાય મહાનગરપાલિકામાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તાત્કાલિક ધોરણે આવા એન્જિનિયરોની બદલી કરવી જોઈએ કે આવા કામ કરે છે અને Jamnagar મહાનગરપાલિકાને નુકસાન કરે છે. પ્રજાના લાખો રૂપિયાના ટેક્સના પૈસાઓ કે જે Jamnagar મહાનગરપાલિકાને મળે છે તે વેફડાય છે અને આવા રોડ બનવાને કારણે અકસ્માતોનો ભય રહે છે. તાત્કાલિક ધોરણે આ બાબતની કાર્યવાહી કરવી જોઈએ.
હવે આવા આઇકોનિક અને વિશ્વમાં અનોખા કહી શકાય એવા રોડ આવ્યા ક્યાં છે? તો જાણી લો કે આ છે Jamnagar ના કર્મચારી નગરથી ગોરીવાવને જોડતો નવો ડીપી રોડ, જેની વચ્ચોવચ્ચ આ થાંભલાઓ ખોડાયેલા છે. રોડની વચ્ચે થાંભલામાં અકસ્માત થાય તો જવાબદાર કોણ? કોર્પોરેશનના એન્જિનિયરોનું આવું અણઘડ પ્લાનિંગ હોઈ શકે? કોણે પાસ કર્યા આવા રોડ? તેની તપાસ થશે? પ્રજાના પૈસાનું પાણી કરવાનો પરવાનો કોણે આપ્યો છે? પાલિકાને એવું છે કે આપણને પૂછનાર છે કોણ? પણ TV9એ આ જ સવાલ અધિકારીને પૂછ્યો તો જવાબ મળ્યો કે
પીજીવીસીએલ સાથે છેલ્લા 3 મહિનાથી આ કોર્ડિનેશન ચાલુ છે, પણ થોડાક મટીરિયલ અને એના પ્રશ્ન હિસાબે થોડું લેટ થયેલું છે. આમાં ઘણા બધી જગ્યાએ એવી ફરિયાદ હતી કે સીસી રોડમાં વચ્ચે 6 લાઇટના પોલ ઊભા છે. આ લાઇટના પોલ શિફ્ટ કરવા માટે મહાનગરપાલિકા દ્વારા જીબી સાથે કોર્ડિનેશન થઈ ગયેલ છે અને આજે હાલે જે લેયર ચાલુ છે પીસીસીનું 2 જ લેયરનું કામ ચાલુ છે, એટલે લગભગ વિધિન એ વીક એ પોલ શિફ્ટ થઈ જશે, ત્યાર પછી જ એને ફાઇનલ લેયરનું કામ ચાલુ થશે, જેથી કરીને રોડ ઉપર કોઈ અકસ્માત કે જાનહાનિનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થાય.
પણ સાહેબ, ફરિયાદ મળ્યા પછી તમે કેમ જાગ્યા? આ તો કોમન સેન્સની વાત છે ને કે પહેલાં થાંભલા હટાવીને પછી રોડ બનાવવાનો હોય. પબ્લિકના પૈસે 2 લેયર મારી દીધા પછી હવે બધી વાતચીત ચલાવો છો, થાંભલા ખસેડીને પાછા નવા રોડ બનાવશો.
મહાનગરપાલિકા દ્વારા અહીં રસ્તા તો બનાવવામાં આવ્યા છે, પણ રસ્તામાંથી માર્ગ કાઢવા માટે વચ્ચેથી થાંભલા દૂર કરવાની જે કામગીરી થવી જોઈએ તે હજુ સુધી થઈ નથી. Divesh Vayada, TV9, Jamnagar.